રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના ચિચોડ ગામે ચેકડેમ તૂટવાથી બારસો વીઘા જમીનનું ધોવાણ થઈ ગયેલ છે. તો ચિચોડ ગામના ખેડૂતોનો આક્ષેપ છે કે ગત વર્ષે તંત્ર અને સરપંચે ચિચોડ ગામનું તળાવ તોડી પાડવામાં આવેલ અને એક વર્ષ વીતી ગયેલ પણ આજ દિન સુધી તળાવ રિપેરિંગ કામ કરવામાં આવેલ નથી અને તેને કારણે ચેકડેમ તૂટવા હોવાનું ખેડૂતોએ જણાવ્યું છે. તો લાખો કરોડો રૂપિયાની ખેડૂતોને નુકસાની વેઠવી પડી રહી છે, તેનું કારણ તંત્ર અને સરપંચ હોવાનું તેમણે જણાવ્યું હતું. જિલ્લાના પાટણવાવનું ચિચોડ ગામનો જીવાદોરી સમાન તળાવ, આ તળાવ ગયા વર્ષે તંત્ર અને સરપંચની ઉપસ્થિતિમાં તળાવનો ભાગ તોડી પાડવામાં આવ્યો હતો અને આજ દિન સુધી કોઈ રિપેરિંગ કામ કરવામાં આવ્યું નથી, જેથી ધોધમાર વરસાદમાં આ તળાવ અને ચેકડેમ તૂટી જવા પામ્યો હતો, જેને લઈ કુદરતી નહીં માનવ સર્જિત આફતનો ભોગ બનવાનો પામ્યા હતા. તો ચિચોડ ગામ, કટરોટા, સામઢિયાળા, હાડફોડી, નાગરાખડા ગામોના બસો પચાસ ખેડૂતોને બારસો વીઘા જમીનનું ધોવાણ થવા પામ્યું હતું તેવું ખેડૂતોએ જણાવ્યું હતું અને જે માનવ સર્જિત આફતના જવાબદારો સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવે એમ પણ માંગ કરાઈ હતી. તો ખેડૂતોને જે નુકસાન થયેલું છે તેનું સર્વે કરી તાત્કાલિક સહાય ચૂકવવામાં આવે તેવી પણ માંગ ખેડૂતો દ્વારા સરકાર પાસે કરવામાં આવી રહી છે. તો હાલ ખેડૂતો આ મામલે ચિંતિત છે. તો નવું વાવેતર કરવા માટે નાણાં નથી, જો સહાય ચૂકવાય તો જ ખેડૂતો નવું વાવેતર કરી શકે એમ છે, જેથી ખેડૂતોને હિજરત કરવી પડે તેવી પરિસ્થિતિ સર્જાઈ છે અને કાં તો નુકસાનનું વળતર ચૂકવાય નહીં તો આંદોલન કરવાની પણ ખેડૂતો દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવેલ છે, જેને લઈને તેમના દ્વારા સૂત્રોચ્ચાર અને વિરોધ પ્રદર્શન પણ કરવામાં આવ્યો હતો.
માલદેભાઈ ભરવાડ, ગામ ચિચોડ, તાલુકો ધોરાજી. મારા ગામનો તળાવનો પારો તૂટતા ખેતરને નુકસાની થયેલ છે. ગઈ સાલ પારો તોડવામાં આવેલ હતો, એ પાળો કોઈ તંત્રએ રિપેર કરવામાં આવેલ નથી, એના કારણે આ ખેતર ધોવાણ છે.
કેટલું વાવેતરમાં હશે?
અંદાજિત બારસો વીઘાનું નુકસાન થયેલ છે ગામ આખાના.
ખેડૂતો કેટલા છે
બસોથી અઢીસો ખેડૂત હોય છે.
અને વાવેતરમાં શું શું નુકસાની ગઈ છે?
કપાસને માંડવી હતી,
તમારી માંગણી શું છે?
સંપૂર્ણ રીતે નિષ્ફળ છે.
તમારી માંગણી શું છે?
અમને ન્યાય મળવો જોઈએ અને સહાય મળવી જોઈએ.
બોલ.
મનસુખભાઈ સોમાભાઈ પારગી, ગામ ચિચોડ. અમારા ગામે ગામની ઉપરવાસમાં આવેલ તળાવ ગઈ સાલ થોડોક પાણી વધારે હોવાના કારણે પદાધિકારી, મામલતદારશ્રી તથા પદાધિકારીઓ હાજરીમાં જેસીબી બોલાવી અને જે તે વખતે પાણીના નિકાલ માટે કોશિશ કરેલ હતી. એ વખતે તો કોઈ તળાવ ડેમેજ ન થયું, પરંતુ આ સાલ એ જે જગ્યા થઈ હતી ત્યાંથી પાણીનો નિકાલ થતાં આખા તળાવમાં જેટલું પાણી ભરેલું હતું બધું પાણી ટોટલી નીકળી ગયેલ અને જેને કારણે મેંદિયારા ઓકળામાં આવતા બધા ખેડૂતોને પૂરેપૂરી નુકસાની થઈ છે. ખેતરો ધોવાઈ ગયા છે, અત્યારે વાવેતર થઈ શકે એમ નથી અને જે વાવેતર કર્યા હતા કપાસ, મગફળી એ બધું ફેલ ગયું છે અને અન્ય વિસ્તારમાં પણ મોટી નુકસાની ગઈ છે. માટે અમારે સરકારને વિનંતી છે કે યુદ્ધના ધોરણે તાત્કાલિક અને ઇલાજ ઓલો ન્યાય અપાવો અને વળતર માટે સ્પીડી કામ કરી અને તમામને જલ્દી વળતર મળે એવું કરો. અને જે તળાવનો પારો ગઈ સાલ તૂટ્યો હતો અથવા તો તોડવામાં આવ્યો હતો એનું પણ કારણ તપાસે અને એ અત્યારે હાંધવા માટે અથવા તો રિપેર કરવા માટે પણ જોગવાઈ કરે અને ગામને ન્યાય આપે.
મારું નામ સંજય ભીમજીભાઈ લાખાણી, ગામ ચિચોડ, તાલુકો ધોરાજી. અમારા ગામમાં ગઈ સાલ જ્યારે તળાવ ઓવરફ્લો થયેલું ત્યારે તંત્ર એટલે કે સરપંચ, મામલતદાર અને ઇજનેરની હાજરીમાં એક કાઢીઓ કાઢેલો, તોડી કાઢેલો, તોડેલું એક સાઈડથી, જે આખા વર્ષ દરમિયાન રિપેર નહીં કર્યું હોવાથી આ વર્ષે વરસાદ વધારે પડ્યો. ત્રણ દિવસથી સતત વરસાદ પડવાને કારણે એ તૂટ્યું હતું અને તૂટ્યા પછી અત્યારે હજારો એકર જમીન અને ઊભા મોલ લોકોના તણાઈ ગયા છે, જે તંત્ર આજ સુધી જોવા નથી આવ્યું. છતાં ગામની ગામવાસીઓની ઈચ્છા છે કે તંત્ર વહેલામાં વહેલી તકે આમાં કંઈક રાહત મદદ કરે અને નહીં જો આ વસ્તુ કરી શકે સરકાર તો અમુક લોકોની પરિસ્થિતિ એવી છે કે જેને ગામ હિજરત કરીને બીજે પણ જવાની ફરજ પડે, કાં તો આંદોલન કરશે કોઈ બી ગામવાસીઓ, તો એ જવાબદારી તંત્ર અને સરકારની રહેશે.
અલ્પેશ ત્રિવેદી સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.